નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો નવ તારીખ, પહેલો મહિનો બે હજાર પચીસને મિત્રો વાર છે આજનો ગુરુવારના રોજ. આજની આવક વિશેની વાત કરીએ તો મિત્રો એક નંબરનો ડૂમ આખે આખું ભરાઈ ગયું છે. ત્યારબાદ ત્રણ નંબરના ડૂમમાં પણ માલ ઉતરેલો છે. મિત્રો, અંદાજિત આવકની વાત કરીએ તો અઢાર હજાર ગુણી આસપાસની આવક જોવા મળી રહી છે. મિત્રો, હરાજીનું કામકાજ ચાલુ હોય તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લે કેવા છે આજના બજારમાં. હા મિત્રો, મેં જેને લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો કેવા રહે છે આજના બજાર ભાવ મગફળીના, રૂબરૂ જઈને જાણી લઈએ. એક હજાર ને એકાવન રૂપિયાનો ભાવ છે તે બીટી બત્રીસ છે મિત્રો. એક હજાર ને એકાવન રૂપિયાનો ભાવ છે. તમે જોશો આ માલ બીટી બત્રીસ હજાર ને એકાવનમાં વેચાણી છે. ફોતરે ધૂળ ચોટેલી છે મિત્રો. એક હજાર ને એકાવન રૂપિયાનો ભાવ થયો છે.
પાંચ અગિયારસો એકમાં સીધી વિનાયક
અગિયારસો ને એક રૂપિયાનો ભાવ થયો છે. ઓગણચાલીસ નંબર મગફળી છે. અગિયારસો ને એક રૂપિયાનો ભાવ થયો છે. આમાં અમુક દાણો જે વીસનો જોવા મળી રહ્યો છે મિત્રો, પણ વજનવાળો માલ છે મિત્રો, સુપર વજનવાળો માલ છે. અગિયારસો ને એક રૂપિયામાં વેચાણો છે.
ફૂલ વજન વાળો મૂકી દે ભાઈ, છેતાલીસ દાગીના. હજાર એકોતેર હવે હોય ગયો ભાઈ, એકાસી છ્યાસી એકાણું છન્નું બે છ અગિયાર સોળ એકવીસ છવ્વીસ છવ્વીસ એકત્રીસ છત્રીસ અગિયાર છત્રીસ અગિયાર છત્રીસ કઈ કેવું અગિયાર છત્રીસ
અગિયારસો ને છત્રીસ રૂપિયાનો ભાવ થયો છે. વીસ મગફળી છે, સુપર વજનમાં માલ છે. અગિયારસો ને છત્રીસ રૂપિયાનો ભાવ છે. સુપર લોઢું છે મિત્રો. અગિયારસો ને છત્રીસ રૂપિયાનો ભાવ, સુપર લોઢું, લોઢામાં કાંઈ ન ઘટે. અગિયારસો ને છત્રીસ રૂપિયાનો ભાવ છે, માલમાં કાંઈ ન ઘટે.
આ બે ના બે ભેગું મેલ ને ભાઈ, નવ પચાસ બે ભેગું ભાઈ. હવે આને હું હવે બે હા લોકો રાખો ને, વજન વાળો માલ. એક હજાર પચીસ હાલ બધું ભેગું. એક હજાર પચીસ બધું ભેગું. હવે હવે ભેગું હાલો, ભેગું મૂકો, હાલો. જોઈ લે જોઈ લે હજાર પચીસ સારું છે, વજન વાળું છે બધું. એક કેવું હજાર પચીસ માં બે ભેગું કેવું.
એક હજાર પચીસ રૂપિયાનો ભાવ છે. બે કોથરા આવા છે મિત્રો અને આઠ કોથરા આમેલો માલ છે. બે વીસ નંબર છે. એક હજાર ને પચીસ રૂપિયાનો ભાવ થયો છે. તમે જોઈ શકો, એક હજાર ને પચીસ રૂપિયામાં ભાવ થયો છે.
આમાં નહીં, આ તો પ્યોર છે. હજાર એસી નેવું ચાર પાંચ દસ પંદર વીસ હજાર વીસ હજાર સોળ લીખી હજાર સોળ.
એક હજાર ને સોળ રૂપિયાનો ભાવ થયો છે. એક હજાર ને સોળ રૂપિયાનો ભાવ થયો છે.
એ આપણા મજૂરના નંબર જ આપી દે ને.
જેવીસ મગફળી છે. એક હજાર ને સોળ રૂપિયાનો ભાવ થયો છે. જેવીસ મગફળી છે. આમાં અમુક વીણાટનો દાણા જો મિક્સમાં જોવા મળી રહ્યા છે.
એકવીસ છવ્વીસ અગિયાર છવ્વીસ અગિયાર છવ્વીસ સુલાલ
અગિયારસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ થયો છે. જીવીસ મગફળી છે, અગિયારસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ થયો છે. સુપર ક્વોલિટી મગફળી છે, અગિયારસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ થયો છે. એક હજાર ને છ રૂપિયાનો ભાવ થયો છે. જીવીસ મગફળી છે ને આમાં ઓગણચાલીસ મિક્સમાં છે. એક હજાર ને છ રૂપિયાનો ભાવ થયો છે.